હર હર મહાદેવ મિત્રો. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના મુખ્ય સમાચાર વિશે વાત કરવાના છે. સૌપ્રથમ મિત્રો સમાચારની હું વાત કરું અહીંયા તો ભારે વરસાદની આગાહી મિત્રો આપણને ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ગુજરાતમાં સાત દિવસ સુધી ધોમધાર વરસાદની મિત્રો આગાહી છે. હવે આનું કારણ શું છે મિત્રો કે ત્રણ વાતાવરણીય સિસ્ટમ મિત્રો બિકાનેરથી બંગાળની ખાડી સુધી મિત્રો આ જે સિસ્ટમ છે તે સક્રિય બની છે, જેના લીધે આપણને કેટલાક વિસ્તારોમાં અત્યારે આપણને ભારે વરસાદ જોવા મળે છે. તે તમે તમારા વોટ્સઅપના સ્ટેટસમાં અથવા ફેસબુકના વિડીયોમાં તમે આ વરસાદ જે છે મિત્રો એ જોઈ શકો છો. ત્યાર પછીના મિત્રો આપણે મુખ્ય સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીનો મિત્રો એક મોટો નિર્ણય આવી ગયો છે. સ્ટેમ્પ ડ્યુટીમાં હવે એંસી ટકાની છૂટની મિત્રો જાહેરાત આપણા મુખ્યમંત્રીએ ગુજરાતની અંદર કરી દીધેલી છે. નાના અને મધ્યમ વર્ગીય લોકોને, પરિવારોને આનો મિત્રો લાભ થશે. સોસાયટી એટોમેટિક લેટર અને સર્ટિફિકેટ આપણે છે સર્ટિફિકેટમાં પણ આપણને વીસ ટકાની મિત્રો જે ડ્યુટી છે એ હવે મિત્રો આપણને લાગુ પડશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ મિત્રો તો રેલવે ઉપર એક મોટા સમાચાર આવી ગયા છે. ટ્રેનનું ચાર્ટ હવે મિત્રો આઠ કલાક પહેલાં જ મિત્રો રેડી થઈ શકે. પહેલાં કેવું હતું કે ટ્રેનનું જે ચાર્ટ હતું મિત્રો એ ચાર કલાક પહેલાં રેડી થતું હતું. હવે એ ચાર કલાકને બદલે આઠ કલાક પહેલાં જ તમને તમારું જે ચાર્ટ છે મિત્રો એ તમને મળી જશે કે કઈ કઈ સીટની અંદર અને કયા ડબ્બાની અંદર તમારી જે ટિકિટ છે તે મિત્રો કન્ફર્મ થઈ છે એ હવે મિત્રો આઠ કલાક પહેલાં જ તમને મિત્રો ખબર પડી જશે. ગ્રાહકોને ટિકિટ કન્ફર્મની અગાઉની મિત્રો જાહેરાત કરી દેવામાં આવશે અને વેઇટિંગ ટિકિટવાળા મુસાફરોને એક ઓપ્શન તરીકે એને પણ સમય મિત્રો મળશે. ત્યાર પછી આપણે વાત કરીએ મિત્રો મુખ્ય સમાચારની તો પરેશ ગૌસ્વામીની મિત્રો આગાહી છે કે ત્રણ જુલાઈથી વરસાદનો નવો રાઉન્ડ છે મિત્રો તે ચાલુ થશે. રાજસ્થાન અને બંગાળની ખાડીમાં એક સિસ્ટમ જે છે તે મિત્રો એ સક્રિય બની છે, તેના લીધે પાંચથી ને સાત ઇંચ વરસાદ આપણને ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વધુ તીવ્રતા, સૌરાષ્ટ્રની આપણે વાત કરીએ તો કેટલાક જિલ્લાઓમાં પણ આપણને ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો પશુપાલકો માટે મિત્રો સહાય છે. એક દૂધ, ઘર અને ગોડાઉન બનાવવા ઉપર મિત્રો પચાસ ટકાની સહાય ત્યાં મળે છે. મહત્તમ આપણને પાંચ લાખ રૂપિયા સુધીની સહાય આપણને મળશે. જો તમારી પાસે પશુપાલનનો ધંધો તમારી પાસે હોય તો દૂધ ઉત્પાદન સહકારી મંડળીઓને જમીન અને અગાઉની સહાય ન લીધે મિત્રો આ બધી વસ્તુઓ તેમ લોકોને મળશે. પહેલાં કેવું હતું, અમુક લોકોને સહાય મળતી હતી, અમુક લોકોને ના મળતી હતી, પરંતુ હવે જેટલા પણ પશુપાલકો જે છે એને ખાસ અત્યારે નજરમાં આપણે રાખીએ છીએ કે જમીન અને અગાઉની સહાય ન લીધેલી હોય તેવા લોકોને મિત્રો મહત્તમ પાંચ લાખ રૂપિયા સુધીની સહાય જે છે મિત્રો આ વખતે આપણને ગુજરાતની અંદર જોવા મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો ધોરણ દસની પરીક્ષામાં મિત્રો મોટા ફેરફાર છે. બે હજાર છવ્વીસની આપણે વાત કરીએ તો સીબીએસઈ બોર્ડના જેટલા પણ ધોરણના દસના વિદ્યાર્થીઓ છે તે લોકોને વર્ષમાં બે વખત બોર્ડની એક્ઝામ થશે.
પહેલી એક્ઝામ તો કે ભાઈ ફેબ્રુઆરીમાં, બીજી મેમાં એક્ઝામ થશે. બીજી એક્ઝામ જે છે ને મિત્રો તે ફરજિયાત નથી, પરંતુ વધુ માર્ક મેળવવા માટે અને વધુ સ્કિલ ડેવલપ કરવા માટે આ જે સિસ્ટમ છે એ આપણને ગુજરાતની અંદર સીબીએસઈ બોર્ડવાળાએ તરફથીને આ આપણને મિત્રો જોવા મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો વીસમો હપ્તાની મિત્રો તારીખ આવી ગઈ છે. વીસમો હપ્તો આપણને દસ તારીખની આસપાસ આપણે ખાતાની અંદર મિત્રો આવશે, પરંતુ તમારી પાસે વેબસાઇટમાં નામ હોવું જોઈએ અને ફાર્મર રજિસ્ટ્રન્સી તમારી પાસે ભૂલથી પણ જો આ વખતે ના હોય તો તમારે આ હપ્તો ચોક્કસપણે ભૂલી જવાનો રહેશે અને વીસમા હપ્તામાંથી તમારું નામ પણ મિત્રો નીકળી જશે. એટલે કે તમે ફાર્મર રજિસ્ટ્રન્સી ના કરેલી હોય તો આ વખતે તમે ફાર્મર રજિસ્ટ્રન્સી કરી લેજો. ધન્યવાદ. આજના વિડીયોમાં મિત્રો આટલું જ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો.